સીતારામ બધાયની. તો હું આખરે છે ને રાવણા ખાઈ આવી, હેઠા પડ્યા હતા ને પાકલ પાકલ ફૂલ હતા ને એને વાગવામાં તો સાડા દસ વાગ્યા ને મારે ચમ ખોળ વાટવા એ ના સફાઈ કામકાજ કરે.
આ નાર્યું ચોખ્ખું કરા.
નાયરી.
આમાં પાણી નથી નીકળતું. આ આવે ગયો ને કુસોથી બધી ચોખ્ખું કરા, સલકાઈ જાય તો પાછું અંદર પાણી પડે.
હા, હમ
એવા હાટુ
ઠીક, દંગડી ને પતરાની વચમાંથી.
આ વડલાની ડાયરી આ ઉત્યું ને તે બહુ કુસો આ ભરાઈ ગયો, તે એવા ડાયરી કપાઈ ગયું તે એવા થઈ જાય ચોખ્ખું, નકર તો ઈ આ ચોખ્ખું થાય ઈ નતું.
હમ તો એટલે ઉપર પાણી આવ્યું તો એ ના થઈ જાય હતું.
હા, એ સલકાણું તો ત્યાંથી જ સલકાણું.
હમણાં મેં ફૂલ આવ્યો ને તો અંદર પાણી મલક આવ્યું હતું આથી.
આ નારિયુંમાંથી પાણી ન જાય ને પછી પતરાની ઓલી આંખ હોય ને એમાંથી ઉતરે અંદર. આમાં હે મલક નો ડૂસો હલવાઈ ગયો.
હમ ત્યાં ઉપરથી આગળમાં વડલો આગળમાં હું તો આ બધોય કાપે નાખ્યો અહીં. હા, આ ઉપર આખા એમાં વડલો છે તો આ પતરા માથે મેં દેખાડ્યું તો ઓલી વડવાયું ના. હા, ત્યાં કાપવામાં એક તો આ પતરું ભંગાઈ ગયું હું તો આખું ભાંગે પડ્યું. હા, જાઓ એટલો ગોખો થઈ ગયો, આખું પતરું ભાંગે નાખ્યું. મારે જાઉં ખડ વાટવા, ભીહું હાટું એ ખડ કાયમ બે ભર્યું ઘાસથી પર ચાલુ રાખવાની. તો હાલો, આઈ વાવડો હે ટૂંકવારો, આઈ બૂટ ગરમી એવી જ છે. ઘડીક વાર થાય તો આપણે હા ભીંજાઈ જાય એવી બૂટ ગરમી. અટાણ ગરમી તો જો કે હોય જ, મેનું ટાણું હતું. હાલો, મેં ફારિયું લઈ લીધું, દાંતળી લઈ લીધી ને વઢાઈ જાય ને તાર કે હતી સડાવે જાય કોક સડાવવા કોક આવે તાર થાય, ને પછી એકલી થઈ છે સડે ને. આપણે ભાગીએ ખારી ગયોમાં ખડ લેવા. હું ખડ વાટતા વાટતા બેઠી. આ હું તું અંજીર લીધું તું અંજીર કરે ને અંજીર તો ને ઉંબરો નીકળ્યો. જો તો આવું થડ જાડું જાડું થઈ ગયું ને તો એમાં કઈ હજી આવ્યું નથી, પણ ઉંબરો હે. અંજીર તને કે ઝીણકું હોય ને તો આવે છે. ને વાવડો તો હે પછી શેરી વાહોથી અઢર પડે ને તે ફૂલ ગરમી થાય તે જરીક ખડ લઈએ ને તો વરે કામ ગરમીને થાકી જાય. વાવડો હોય એટલે થાક ન લાગે.
પાછો ઉપર તડકો. હું તો હીરે અટાણે બેહે ગઈ, થોડુંક ચોખ્ખું આ હીરેથી કર્યું એટલામાંથી. અને ગરમી થાય ને વાવડો ન આવે એટલે સીધા જરીક વાઢીએ તો થાકે જાય અને ત્રહે લાગે. વાવડો તો ઘણી છે, પાછી શિયાળી વાવ જવો ને આ ખળ હે ને ત્યાં ગાયથી ગાયથી છે ને વાવડો ન આવે, ઓઢર પડે. હા, કારક કારક લેરકો આવે એ ઉપરથી નીકળે જાય, ગરમી બહુ થાય. જરીક પોરોખા એક ભારી જેટલું તો વટાઈ ગયું, એક ભારી જેટલું હે વાટવાનું, તે વાઢેલા પોરો ખાઈ લે, જરીક પાણી પીએલા પછી હું ઘરે હવે મલકના મારા કર્યા ખાઈ મજા આવતા. તો અટાણે વાગ્યા હાઈને સાડા છ. હમણાં હવારે હાથમાં લેવાય ફોન, એ પાછો લેવાતો નહીં. મહેમાન આવ્યા તો બપોર પછી ઘડીક વાર બેઠા હતા ને બાકી તો જે કાયમનું હાલતું હોય એ જ કામકાજ હાલતું હોય તે હું કંઈ વિડીયો નથી ઉતારતી. ને એ અટાણે ભીંને દોઈ મારે દૂધ ભરવું. જો દસ લીટર હે, પાંચ લીટર હમણાં બે દિવસનું ગામમાં પડ્યું ને, નકર પાંચ લીટર દૂધ થાય અમારે. તે દસ લીટરિયામાં કાલે નાખ્યો તો ને આજે એમાં જ નાખું. તે દૂધ ભરવું ને પછી કરવું વ્યારા ને ને જઈને પપ્પા ગા બખરલા અટાણે ખાલી મોડા મોડા ગા ને બાકી બીજા બધા ખેતરમાં હે. તો એ હું પહેલાં તો છે ને દૂધ ભરી દે ને પછી વ્યારાને ચાલુ કરા. ને બાકી કામ કાલે પોરીથી લઈ આવ્યા જઈ હાટું, એક તો ટ્રેક્ટર લઈ આવ્યા, બીજા લુગડા લઈ આવ્યા. તો એ પછી હું થોડુંક કામકાજ કરે ને પછી તમને દેખાડી. તો આગળ વિડીયામાં હે ને એ બન્યા રહેજો બધા. ને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. એટલું કેરીઓ આ પડ્યું હાંખું પડે ને બીજું જવો એટલું કેરીઓ આમાં મૂક્યું. તો આમાંથી પાકાય પાકે ને એ થોડી થોડી ખવાય. ડુંગળી ભેગી મૂક્યું તે બધા કહેતા હોય કે ડુંગળી ભેગી મૂકીએ ને ડુંગળી ગરમ હોય કે વેલેરિયું પાકે. ત્યાં તો બધી આજની જ ચડેલ હે. હા, એટલી રહ રોટલી નથી થઈ, એના કરતાં વળી રહ રોટલી કરીએ. એટલી હજી હજી નથી પાક્યું, બે દાણ કરીએ તો રહ રોટલી. તો કાલે જઈ માટે જવો એક તો આ આવ્યા ઝીણકું એક બ્રશ જઈને ને આ એનું કોલગેટ. એટલે બ્રશ છે ને એ જે એક મોટર છે ને તેના મોંમાં આખું નેતા આવતો, આ લીધું એક બ્રશ એને પપ્પા લઈ આવ્યા ને સ્ટ્રોબેરીનું કોલગેટ લઈ આવ્યા ઝીણકું. ને બીજું જો આ લઈ આવ્યા જઈને છે ને ઓલું હતું લીંગિયું પહેરતો પાટલા જીન્સ ને એના કોઈ દી લીધા નતા. હાલ તો એ પછી કઈ વિવાહમાં જાય ને તો એ પછી લીંગી જીંગ મોટો થયો તે ભૂંડી લાગે. શિયાર જીન્સ લઈ આવ્યા. હાલ જો તા હે એ જો દડેથી રમે. આ મોટેરા હે, બધા મોટેરા જ છે.
Danny, Danny, Danny.
આ પાતે દીકા ઓહો તો કામ કે એને જે પહેરવા થાય બેક વર, નકર તો પછી ટૂંકા થઈ જાય હાવ ઝીણકા ઝીણકા લઈએ તો તા. આ એક આ પાટલો લીધો, આ કાર્ગોનું કીએ કેવું એવું. જયભાઈની ભેગો દડો મારે દેવો જોઈએ ને. હાલ એક આ કલરનું હે, એક આ બ્લેક કલરનું હે. મેં તો બેકનું કીધું, એક બે મેં કીધું લેતા આવજો, તો શિયાર લઈ આવ્યા. આ બહુ મોટું હે, આ સૌથી મોટું હે. ને અહીંયા કૂણા હે એટલે ઓલા કઠોર ને હાવ તણાવ તણાવ ને એને રબડ હારા હે. અને બીજું જો આવ્યું આ ત્રણ લીંગિયું લઈ આવ્યા. આ મોટિયું મોટિયું હે અસલ, આ જોરે ને મોટિયું, નકર જોરે ટૂંકી હોય ને તો તૂટે જાય જોરે જઈને લગભગ. તા આવ્યું ત્રણ લેવા, એક આગમના કબાટમાં પડે. તો આ બધું જયભાઈ હાટું કાલે લઈ આવ્યા. દડેથી રમે હટાણે. એની પવન સકી જાવ એલી એક લેવરાવી હતી એ પડી હજે તા. આ ટ્રેક્ટર એક લીધું કાલે, એને પપ્પા લઈ આવ્યા. રમ લે આમ ભટકાડે ભટકાડે રમ. અરે એ ગઈ લ્યો, હું શું મૂકી આવું પગા ખુલે ગઈ, લે ફીટ કર દે, જે ખુલે જાય રમકડા. આનો એક શેડો નીકળે ગયો, હાલ વાણી ફિટ કરી દે. હો ચારે પવન સાથે ખુલે જાય ત્યાં ફરે ખરી. પવન સખીનો બહુ શોખ હે ને, તે એક પવન સખી એને મગવી દીધી હતી.
Oh,
One two three go. કાલ તો પછી આવ્યા ને મોડા, મેં પછી આનો કઈ વિડીયો નહોતો ઉતાર્યો, મેં કીધું વાગલે દી ઉતારેલી. મને તો લીંગીઓ બહુ ગમે, મોટી હોય ને એકદમ પકતી પકતી હોય. ત્યાં એ એક બે વર્ષ છે ને આ જીન્સ કામ તૂટે નહીં, આ ટૂંકા થાય બાકી. જરીક મેં મોટા મોટા લઈ જતી, આ બધા મોટા છે, આ એકથી અહીં બેવડા વરાઈ જાય એટલે હાલે. ને એ જયભાઈને વ્યારો કરવાનો બાકી છે, તેને મારે ખવડાવું. ખાતો તો રોટલી તો અડધી પૂણી તો ખાધી એણે.
ને આ બધા અહીંયા મૂકે હતા. ને હમણાં કઈ એટલે હજુ વિડીયોમાં નવીન નતા આવતું, કામ ખડ વાટવાનું હોય જાય. આ તો તારા દીકરા ખીચડી ઢોરાઈ જાય, એમાં વાવ્યો જાય ને
यहाँ पे
પણ ઢોરાઈ જાય.
ले लेनी।
ચારે લેલા
ये ये।
ઓહો હો, એવું ખવડાવું તો ખરી. પછી ભાઈ પણ હું આગળને પણ ખ્યાલ મૂકે તને પછી ખાઈ લે. હમણાં બીજું તો કંઈ નવીન હોય તે કંઈ મેં હું જાજુ ઉતારતી નથી. ને આજે આપણે આજ વિડીયોની પૂરો કરી દઈએ. ને જો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરી દીજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ને હમણાં ઝીણકા ઝીણકા વિડીયો બનાવે તો બનતી મહેનત કરા હોય પણ જેટલે ઉતારાય એટલે ઉતારા. ને જયભાઈ રમે જરીક જવે ને એટલે રમકડામાં તો ઝીણકા ઝીણકા આવતા ને તમે બધા ભરે મૂકી દીધા, કંઈ કામના નહોતા ને. આ બધા મોટા મોટા જ રાખ્યા તગારામાં ને ખુરશીમાંથી. હું કાંકા જઈ લે પંખો મૂકી દેતા કે ના, એ પંખા તો બે મારે ના રાખવાથી, બે પંખા તો ના જ રાખ્યા કોઈથી. એ તો નાથી કે નહીં મૂકવા જ નથી દેતો, પંખાનો શોખીન હે ને તે. ને એ હમણાં સડ્યો હતી કહે કે મારે ડ્રોન લેવું પપ્પા, મારે ડ્રોન લેવું. ડ્રોન ટીવીમાં જવે ને તે હમણાં તારે જ્યાં જઈને કહે કે મારે તો ડ્રોન લેતા આવે છે, મારે તો ડ્રોન લેતા આવે છે. અમે કહે કે ડ્રોન નથી લેવું, જઈ રૂપિયા પૂરા થઈ ગયા, પૈસા પૂરા થઈ ગયા. અમે એ કહીએ કે પૈસા ને પૂરા થઈ ગયા. તો એક દી કાલે વાર રમતો હતો એટલે રૂમમાં, એમાં રૂપિયા દેખે ગયો ને તો એ ના જેને કે આર્યા રૂપિયા તો એ કે તમે કઈ મને ડ્રોન નથી લઈ દેતા. કે આખી થપ્પી લઈને આવી કે પૈસા તારિયા, મને કઈ ડ્રોન નથી લઈ દેતા. કે અમે કે રૂપિયા પૂરા થઈ ગયા છે, ડ્રોન નથી લેવું. અને રૂપિયા દેખે ગયો કબાટમાંથી લઈને આવ્યો. એક દી તો ફેરીવા ભેગા પછી આર્યા પૈસા તો મને ડ્રોન લઈ દે. હાલો બાય બાય કે દે જય, બાય બાય કેતા દડાનું વાહે.